ગુજરાતમાં ચાલતા ડ્રગ્સના કાળા કારોબારને ખુલ્લો પાડવામાં Gujarat ATS અને NCB દિલ્હીને એક મોટી સફળતા મળી છે. આ બંને એજન્સીઓએ સંયુક્ત રીતે મધ્યપ્રદેશના ભોપાલમાં એક ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી એમડી અને એમડી બનાવવા માટે વપરાતી સામગ્રી સહિત કુલ ₹1814 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જુઓ અમદાવાદથી મેહુલ ઝાલાનો રિપોર્ટ.
પહેલી વસ્તુ છે કે લિંક કઈ રીતના હતા, તો આ પહેલાંથી પણ આપણે ઘણા બધા કેસીસમાં જોયા છે કે જે નાર્કોટિક્સના ક્ષેત્રમાં કામ કરતા જે માણસો છે એના કોઈ બહુ ફિક્સ ક્ષેત્રો નથી હોતા. આ ઇન્ટરનેશનલ માર્કેટથી પણ સ્મગલિંગ કરતા હોય, દેશના એક કોનામાં એનો પ્રોડક્શન કરીને બીજી જગ્યાએ વેચવાનું કામ કરતા હોય છે. તો Gujarat ATS આ મામલે જેટલા પણ એ ફિલ્ડમાં કામ કરતા આરોપીઓ છે એ બધા ઉપર વોચ રાખે છે. અને આ જ વોચ દરમિયાન અમારા ATSના ડીવાયએસપી શ્રી એસ.એલ. ચૌધરી સાહેબને એક બાતમી મળી હતી કે બે આરોપીઓ છે, એક ભોપાલમાં રહેતા અમિત ચતુર્વેદી અને નાસિક મહારાષ્ટ્રમાં રહેતા સનિયાલ બાને, એ બંને મળીને ભોપાલમાં કોઈ એક જગ્યા ઉપર એમડીનો એક પ્લાન્ટ બનાવેલ છે અને એ પ્લાન્ટથી એ લોકો એમડીનો પ્રોડક્શન કરી રહ્યા છે. એ બાતમીના આધારે અમારા વાયરલેસ સબ ઇન્સ્પેક્ટર રવિ વડવાણાએ એને વધારે ડેવલપ કર્યા. અમે એના પર હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સ રાખેલો અને પછી માહિતી એકદમ ચોક્કસપણે સાચી લાગતા અમારી એક ટીમ બનાવવામાં આવી, જે ટીમને લીડ ડીવાયએસપી એસ.એલ. ચૌધરી સાહેબે કર્યા. સાથે સાથે inspector Brajesh Patel, sub inspector Diptesh Chaudhary, sub inspector Manish Patel, sub inspector Ajay Chaudhary, એ બધાની ટીમ અને બીજી અમારી કોન્સ્ટેબલની ટીમ જોડાઈ. આ જે ઇન્ફોર્મેશન છે એને અમે દિલ્હી ખાતે એનસીબીના હેડક્વાર્ટરમાં જે ઓપરેશનલ ટીમ છે, NCB ops Delhi, એને એ બાબતમાં જાણ કરી. એ લોકોના પણ અધિકારીઓ અમારી સાથે જોડાયા અને આ જે એક સંયુક્ત ટીમ હતી, આ કાલે જે ભોપાલની નજદીકમાં આવતા એક બગરોડા એમપીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં એક શેડ ઉપર રેડ કરી. રેડ કર્યા પછી એ જગ્યા ઉપર બંને જે આરોપીઓ છે એ બંને ત્યાં મળી આવ્યા અને કુલ ત્યાંથી 907 કિલો સોલિડ અને સેમી લિક્વિડ, સેમી સોલિડ કહી શકાય, સ્લરી જેવો અને લિક્વિડ, ટોટલ મળીને 907 કેજી એમડી ત્યાંથી અમે પકડ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત લગભગ 1814 કરોડ રૂપિયા થાય છે. એ બંને આરોપીઓની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો જે સનિયાલ બાને છે એ 2017માં 1 કિલો એમડીના કેસમાં પહેલાં પણ પકડાવેલો આરોપી છે અને એમાં એના 5 વર્ષ એ જેલમાં કાઢ્યો છે. નીકળ્યા પછી જેલમાંથી એ લાસ્ટ 6-7 મહિનાથી બંને મળીને એ જે શેડ છે એ ભાડે રાખ્યો હતો. શેડમાં એ લોકોએ બહુ જ ઉન્નત આધુનિક મશીનરી ત્યાં મૂકી છે અને અમે ATSમાં રહેતા જે ઘણા બધા એમડીની ફેક્ટરીના કેસીસ કર્યા છે, તો આ જે ફેક્ટરીથી છે આ સૌથી મોડર્ન, સૌથી વધારે કેપેસિટી ધરાવતી આજ સુધીની જેટલી પણ પકડી છે એમાંથી એવી આ ફેક્ટરી હતી. આ લગભગ 2500 વારમાં એકદમ જે રીતનો ઇન્ડસ્ટ્રીયલ શેડ બને છે મેન્યુફેક્ચરિંગ માટે, વ્યવસ્થિત શેડ હતો.
એની જે ફેક્ટરી જે લગાવી હતી, એ લોકો જે રો મટીરિયલ ખરાબ ના થાય એના માટે નાની નાની ક્વોન્ટિટીમાં એના સ્લોટ્સ બનાવીને પછી એમડીનો પ્રોડક્શન કરતા હતા. પર આ ફેક્ટરીનો ડેલી મિનિમમ 25 કિલો જેટલો પ્રોડક્શન કરી શકે, એમડી બનાવી શકે, આ રીતની કેપેસિટી ધરાવતી આ ફેક્ટરી હતી. તો આ Gujarat ats અને NCB ઓપરેશન્સ દિલ્હી યુનિટના સંયુક્ત ઓપરેશનમાં આ બંને આરોપીઓને 907 કિલો એમડી સાથે પકડી પાડેલ છે. આ સિવાય પણ એ ફેક્ટરીમાં લગભગ 5000 કિલો બીજા રો મટીરિયલ, જેનાથી કે એમડીનો જ પ્રોડક્શન થાય છે, એ પણ ત્યાંથી મળી આવેલ છે. એ સિવાયના બધી જે મશીનરી છે, સાધન સામગ્રી છે, એ પણ ત્યાંથી સીઝ કરવામાં આવેલી છે. આગળની એની તપાસ NCB operations Delhi કરી રહ્યા છે.
સર, આ
સર, એ લોકો આના સિવાય આ લોકો કેટલા અત્યાર સુધીમાં સપ્લાય કરી ચૂક્યા છે અને કયા કયા રાજ્યના ડ્રગ ડીલરોના સંપર્કમાં હતા?
જો, એ શેડ એ લગભગ 6-7 મહિનાથી ભાડે રાખેલ અને જે રીતે હું કીધું કે આ ઘણી જ ઉન્નત મશીનરી જે લગાવી છે, એ મશીનરી લગાવ્યા પછી એ લોકોએ રો મટીરિયલનો પણ માર્કેટથી એના પરચેસ કરવાની કામગીરી કરી. તો એ બહુ રિસેન્ટમાં જ આનું પ્રોડક્શન એ લોકો ચાલુ કર્યા છે. થઈ શકે કે એકાદ સ્લોટ એ લોકોએ કાઢીને વેચી દીધા હોય. અને જેમ કે એ કેસની અંદર આરોપી જે છે એ બે બંને સ્ટેટ્સના છે, તો લગભગ લગભગ એના એમપી અને મહારાષ્ટ્રમાં તો એનો વ્યાપ હોય આ લગભગ પક્કો છે.
સાહેબ, હમણાં
સાહેબ, અમિતનું બેકગ્રાઉન્ડ શું છે, અમિત જે અન્ય આરોપી છે?
અમિત ચતુર્વેદી 57 વર્ષની ઉંમરનો માણસ છે અને એ પહેલાં પણ એમડી બનાવવાની ટ્રાય કરી છે જુદી જુદી જગ્યાઓ ઉપર. આ સનિયાલ બાને જે છે, જે કે પહેલાં એમડીના કેસમાં પકડાવે અને એના એમડી બનાવવાની થોડી એક્સપર્ટીઝ છે, એ બંને જોડે મળીને પછી હાલમાં એ ફૂલ ફ્લેજેડ ફેક્ટરી લગાવી છે.
કનેક્શન કે સર, ક્યોંકિ વો એક નાસિકનો છે અને એક
આ એક્ઝેક્ટ કનેક્શન જે રીતે અમે કીધા કે કાલે જ પકડ્યા છે અને બધી અમે એના પંચનામાની કામગીરી કરી છે, પરંતુ પ્રાઇમા ફેસી અમે કહી શકીએ કે કોમન ફ્રેન્ડ્સ મારફતે આ લોકોની ઓળખાણ થઈ.
સાહેબ, દોઢેક મહિના પહેલાં સુરતમાં ફેક્ટરી પકડાણી છે. મુંબઈના ભિવંડીમાંથી Gujarat ATSે ઓપરેશન કરીને એમડી ડ્રગ્સ પકડ્યું છે. એના કોઈ તાર આની સાથે જોડાયેલા લાગે છે?
ડાયરેક્ટલી કોઈ તાર એમાં જોડાયેલા નથી.